Welcome વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટ, ધોરણ બાર આર્ટ્સ, સમાજશાસ્ત્રના આ દસમા ચેપ્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. દસમા ચેપ્ટરમાં આજે આપણે જોવાના છીએ એડ્સ કેવી રીતે અટકી શકે અથવા તો એને અટકાવવા અને નિયંત્રણ કરવા માટેના કેટલાક પગલાઓ. તો સૌથી પહેલી વસ્તુ આપણે એ જોવાના છીએ કે એડ્સના કારણો અને અસરો જો જોઈ હશે તો આપણને ખબર હશે કે એડ્સની સમસ્યાને નિયંત્રિત કરવામાં ન આવે તો ઘણા બધા સામાજિક પ્રશ્નો સર્જાય છે. વળી એડ્સ દૂર કરવા કે નાબૂદ કરવા માટે કોઈ દવા કે રસી હજી સુધી શોધાઈ નથી, એટલે એને નિયંત્રણ તો કઠિન છે. એવા સમયે જો આપણે એડ્સ ન ફેલાય અથવા તો એને અટકાવી શકાય એવો જો કોઈ શ્રેષ્ઠ ઈલાજ હોય તો એક જ છે કે એડ્સ અંગે લોકોમાં વૈજ્ઞાનિક જાગૃતિ ફેલાવવી. જો એડ્સ થવાનું જોખમ ઘટાડીએ, એટલે કે એના કારણો બરાબર વિચારી લઈએ, તો આપણે એવા પગલાં લેવા જોઈએ કે એ ફેલાતો અટકી જાય. અને એને અટકાવવા માટે કેટલીક અસરકારક બાબતો છે એને આપણે ધ્યાનમાં લેવી જોઈએ. તો સૌથી પહેલી એની અસરકારક બાબત એક નંબરમાં જોઈએ તો એડ્સ થવાનું સૌથી મુખ્ય કારણ છે અસલામત જાતીય સંબંધ. આથી સલામત જાતીય સંબંધ એ એડ્સને ફેલાવતો અટકાવનારું સૌથી મહત્ત્વનું પરિબળ છે. એક જ વફાદાર સાથી, આપણે ત્યાં લગ્ન સંસ્થામાં એવું કહેવાય છે એક સાથી લગ્ન પ્રથા, તો એક જ વફાદાર સાથી સાથેનો જો જાતીય સંબંધ રાખવામાં આવે અથવા જાતીય સંબંધ દરમિયાન જો નિરોધનો ઉપયોગ કરવામાં આવે તો એડ્સને સંપૂર્ણપણે અટકાવી શકાય છે. તો પહેલું ટાઇટલ આપણે લખશું કે સલામત જાતીય સંબંધ, બરાબર છે? આ પેલું આપણું નિયંત્રણનું પગલું છે. પછી બીજું છે કે જ્યારે કોઈ વ્યક્તિને લોહીની જરૂર પડે, એટલે કે લોહી લેવાની કે લોહી આપવાની, તો રક્તદાન કરવાનું હોય કે લોહીની જરૂરિયાત હોય ત્યારે એચઆઈવી ચેપ ધરાવનારી વ્યક્તિ છે એ જો રક્તદાન કરે તો એના રક્તથી બીજા કેટલા બધા વ્યક્તિઓને આ એચઆઈવીનો ચેપ લાગી શકે. એટલે આકસ્મિક સંજોગોમાં પણ જ્યારે લોહીની જરૂરિયાત ઊભી થાય ત્યારે યાદ એ રાખવાનું કે એચઆઈવીવાળી વ્યક્તિનું લોહી ન આવી જાય અને પરીક્ષણ કરેલું હોવું જોઈએ કે ભાઈ આ લોહી છે એ સંપૂર્ણપણે બિનચેપી છે તો જ લોહી લેવું જોઈએ. તો બ્લડ બેંકમાંથી પણ લોહી લઈએ ત્યારે બરાબર ચેકિંગ કરવું અથવા તો એની જાળવણી કરવી. ત્યાર પછી ત્રીજું ધ્યાનમાં રાખવાની વસ્તુ છે, ઓકે, પહેલું ટાઇટલ આપણે લખ્યું કે સલામત જાતીય સંબંધ. બીજું ટાઇટલ આપણે યાદ રાખશું બરાબર કે બિનચેપી લોહી, બરાબર છે. અને ત્રીજું ટાઇટલ આવશે કે જે કોઈ વ્યક્તિએ એકવાર ઇન્જેક્શન લીધું હોય કે ઇન્જેક્શનની સોય, સિરિંજ વગેરે, તો બીજા દર્દીને એ વસ્તુનો ઉપયોગ ન કરવો. એટલે ટૂંકમાં તબીબી જે સાધનો છે, ડૉક્ટરના જે સાધનો છે, એ બધા જ તબીબી સાધનો છે એ બિનચેપી હોવા જોઈએ અથવા જંતુ મુક્ત હોવા જોઈએ. હાલમાં તો એવું બને છે કે સિરિંજ, સોય બધું દરેક વખતે નવું જ લેવામાં આવે છે, પણ છતાંય બરાબર કેર કરવાની કે કોઈ એચઆઈવી દર્દીવાળો, એચઆઈવી પોઝિટિવ વ્યક્તિ હોય અને એનું જો ઇન્જેક્શન બીજા દર્દીને આપવામાં આવે તો એનાથી એડ્સ થઈ શકે છે. તો આપણું સલામતીનું પગલું એ છે કે જ્યારે પણ કોઈ રસીકરણ કાર્યક્રમ હોય, કોઈ ડૉક્ટરી તપાસ કરાવવાની હોય અથવા તો કોઈ પણ રિપોર્ટ કરાવવાનો હોય ત્યારે ખાસ કરીને જંતુમુક્ત સાધનો ઉપયોગમાં લેવા, એ ત્રીજું ટાઇટલ. પછી ચોથું થશે એ છે સૌથી મહત્ત્વની બાબત કે પહેલી ડિસેમ્બર, આ બહુ વિકલ્પ પ્રશ્ન છો એટલે મોસ્ટ આઈએમપી ટીક કરજો ત્યાં એક માર્કમાં. પહેલી ડિસેમ્બર વિશ્વ એઇડ્સ દિવસ તરીકે ઉજવાય છે અને એની સંચાર માધ્યમોની અંદર એટલે ટીવીમાં, વર્તમાનપત્રમાં લોકજાગૃતિ ઊભી કરવામાં આવે છે કે ભાઈ એડ્સથી બચવું જોઈએ અને એડ્સ કંટ્રોલ કરવો જોઈએ. તો વિશ્વ એડ્સ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? પૂછાઈ ગયેલો બહુ વિકલ્પ પ્રશ્ન, બરાબર ટીક કરો ત્યાં પહેલી ડિસેમ્બર. અને સમૂહ સંચારના માધ્યમોમાં એ દિવસે ખૂબ બધી આની જાહેરાત પણ આવતી હોય જે લોકજાગૃતિ ફેલાવે છે. ઓકે, અને પાંચમું નિયંત્રણ કરવા માટે એચઆઈવીનું નિયંત્રણ થાય એવા દવા કે રસી શોધવા માટેનું જે સંશોધન થતું હોય એ સંશોધનને આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. તો સરકાર છે એ આ બાબતમાં સતત પ્રશંસનીય કામગીરી કરે છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ આવા કંઈ પગલાં લે તો એને સરકાર છે એ પ્રમોટ કરે. તો ઓગણીસો ને બાણુંની અંદર ભારત સરકારે નેશનલ એઇડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન એટલે નાકો ની સંસ્થાની સ્થાપના કરી છે અને બાણુંમાં એચઆઈવી કંટ્રોલ પ્રોગ્રામ પણ શરૂ કરેલો છે. તો એડ્સ કંટ્રોલ પ્રોગ્રામની શરૂઆત એ એવા એક સોસાયટી મારફતે કરવામાં આવે છે અને જેમાં દરેક રાજ્યની અંદર એવા દવાખાના શરૂ કરવામાં આવ્યા છે, ચિકિત્સાલય છે જે એડ્સને ફેલાતો અટકાવે છે. એમાં પણ ઘણી બધી આપણને સફળતા મળેલી છે. તો અહીંયા નાકોનું ફૂલ ફોર્મ પણ તમને યાદ રહેવું જોઈએ અને આપણે એક એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે શરૂ કર્યો એ પણ તમારા માટે આઈએમપી પ્રશ્ન બને. તો અહીંયા આપણો આજનો આ ત્રણ માર્કનો પ્રશ્ન આપણે પૂરો કરીએ છીએ. આ સાથે જ આપણું બે સમસ્યા અહીંયા પૂરી થઈ. પહેલી સમસ્યા આપણે દસમા પાઠની અંદર જોઈતી અસમાન જાતિ પ્રમાણ, અને બીજી સમસ્યા આપણે જોઈ એડ્સની. ઓકે, કારણો, પછી એની અસરો અને એના ઉપાયો.
Okay, thank you. અહીંયા આપણો પીરિયડ આપણે પૂરો કરીએ છીએ.